શુભકામનાઓ. સૌથી પહેલા વાત કરીએ, ભાજપમાં જોડાયા બાદ જવાહર ચાવડાએ પોતાની પ્રતિક્રિયા આપી હતી. ચાવડાએ જણાવ્યું કે જૂના તમામ હિસાબ પૂરા કરી દીધા છે, કોંગ્રેસમાંથી વિધિવત રાજીનામું આપ્યું છે, એટલે કે પક્ષ સાથે દ્રોહ કર્યો તેવી કોઈ વાત નથી આવતી. તેમણે જણાવ્યું કે નવી જગ્યાએ આવીને ઘણી ખુશી થઈ, ભાજપ દ્વારા જે કામ સોંપવામાં આવશે તે નિષ્ઠાપૂર્વક કરીશ. તેમણે જણાવ્યું કે અત્યાર સુધી કોંગ્રેસની સેવા કરી, હવે ભાજપની કરીશ. તો મંત્રીપદની વાત બાબતે તેમણે કહ્યું છે કે મંત્રીપદની લાલચે ભાજપમાં નથી આવ્યો. તેમણે જણાવ્યું કે કોંગ્રેસમાં મને કોઈથી અસંતોષ ન હતો, પરંતુ ભાજપમાંથી વધુ સારી રીતે સેવા કરી શકું તે માટે ભાજપમાં જોડાયો છું. તો આહિર સમાજના અગ્રણી છે Jawahar Chavda. ચાર ટર્મથી તેઓ ચૂંટાતા આવ્યા છે. સૌરાષ્ટ્રમાં આહિર સમાજનું વજૂદ કોઈ પક્ષને જીતાડે કે હરાવે તેવું છે. જવાહરભાઈના પિતા પેથલજી ચાવડાનો રાજકીય વારસો તેમણે સંભાળ્યો અને તેઓ જીત્યા પણ ખરા. સૌરાષ્ટ્રમાં જુનાગઢ, જામનગરમાં પેથલજીભાઈ શિક્ષણ માટે કામ કરતા હતા. સમાજ ઉપયોગી કામ માટે પેથલજી ચાવડા પણ લોકનેતા તરીકે જાણીતા હતા. માણાવદરમાં સૌથી પહેલા પેથલજી ચાવડાએ લોકોના દિલ જીત્યા હતા. જવાહરભાઈના પિતા પેથલજી ચાવડા માણાવદરના ધારાસભ્ય બન્યા હતા. પિતાના વારસાને સંભાળતા પેથલજીભાઈ પહેલી ચૂંટણી ઓગણીસો નેવુંમાં લડ્યા. ઓગણીસો નેવુંમાં જ ચૂંટણીમાં જવાહરભાઈએ ફતેહ હાંસલ કરી હતી.
પણ જૂનો બધો હિસાબ પૂરો કરતો આવ્યો છું. પ્રાથમિક સભ્ય પદે, સક્રિય સભ્ય અને કોંગ્રેસના ઉપપ્રમુખ તરીકે મેં મારું રાજીનામું ઈમેલ દ્વારા રાહુલજીને મોકલી આપ્યું છે, જેને કારણે અત્યારે મારી પાસે કોઈ કોંગ્રેસનો હોદ્દો નથી કે કોઈ પાર્ટીનો દ્રોહની વાત નથી આવતી. આ ઓફિસમાં આવી અને નવી જગ્યામાં આવી અને ઘણું ખુશી થયો છું. આજથી ભાજપનો સભ્ય બનું છું. પાર્ટી દ્વારા જે પણ કામગીરીમાં સોંપવામાં આવે તે નિષ્ઠાપૂર્વક કરીશ. જેમ આગળ ત્રીસ વર્ષ સુધી કોંગ્રેસની કરી હતી, એમાંથી ભાજપની કરીશ. ना कोई पार्टी में कोई प्रॉब्लम ऐसा कुछ नहीं था, तो nothing I wrong with Congress party, ऐसा कुछ नहीं है, असंतोष ऐसा कुछ नहीं है। एक आध साल से मूंझवण हो रही थी। मैं पॉलिटिक्स में आया हूं, मैं कुछ लेने के लिए नहीं आया हूं। I was there always to give something, to serve people more better. If you are with power, you can serve them more better.